જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે હવે પાછા વાડી આપણે આવી ગયા છીએ. આમ તો રોજ વાડી આવી જ છે આપણે, કોઈ દેવો નથી કે નથી આવ્યા. પણ આજે એમ થયું કે આજે તમને આપણે આખા દિવસની જે કાર્યક્રમ છે એ તમને આખા દિવસના આજના વિડીયોમાં તમને બતાવીશ. તો આપણે શરૂઆતમાં તો પહેલાં તાળું બાળું ખોલી નાખીએ. હમણાં તો મિત્રો ગરમીને તડકા એવા પડે ને કે વાત જવા દો, આમ પરસેવો વળી જાય વાડીએ ખોદીને, કેમ કે આપણે અડધે રસ્તે ગાડી મૂકીને આવવી પડે. લાઇટ બાઇટ ચાલુ કરી દઈ. હવે આપણે રોજના કાર્યમાં આપણે અગરબત્તી કરી લઈ, પછી આપણા યુનિફોર્મ ચેન્જ કરી અને આવી જઈએ આપણા રોજના કાર્ય કરવા માટે. પાકિસ્તાન
અંદર.
નથી.
ન્યાય છે જો આ ઓલી લીલી કોથરીમાં. હમ. પંખો હાલે, બંધ કરી દો.
તો આપણે અગરબત્તી કરવાનું કામ પૂર્ણ થઈ ગયું.
હવે આજે આપણે નેદવાનું કામ ચાલુ છે, એ પૂરું કરવાનું છે, અડધું નેદાણું છે. પછી પંખો પંખો ચાલુ કરી પછી હવા ખાઈ લઈ, પછી આપણે યુનિફોર્મમાં આવી જઈ, પછી જઈ નેદવા. લગભગ તો બપોર સુધીનું કામકાજ છે આજે નેદવાનું, એ નેદાઈ જાય પછી કંઈક બીજું કામ ચાલુ કરશું. અને આજના વિડીયોમાં તમે આખા આખા આપણો વિડીયો તમે જોતા રહેજો. આજના વિડીયોમાં આપણે જે ઓલો બેરલનું હતું ને અખતરો, એનું આજે આપણે પૂરું એનાલિસિસ કરવાનું છે, બરાબર? ઉમાં ને આમાં બેમાં શું કંઈ ફેરફાર છે કે નહીં, એટલે આપણને વચમાં ટાઈમ મળશે. અત્યારમાં ન મજા આવે, પછી થોડુંક નેદવાનું કામ પૂર્ણ થઈ જાય પાછા આવતા હોય તો ત્યારે આપણે એનો જોઈ લઈએ એમાં કંઈ ફેરફાર થયો કે નહીં. એટલે આ વિડીયોમાં હું તમને એનું બતાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે કપડાં વપડા ચેન્જ કરી હવે ટાણમાં થોડોક ટાઢો પડશે તો વર્ગી જઈએ નેદવા. ચાલો હવે આપણે વર્ગી જઈએ આપણા કામકાજમાં. વાવણી બાંધી લીધું, ઓઢી લઈ ટોપી, તડકો બડકો એમ છે, ટાઈટ તપી જાય, એ ભાઈ ગરમી થાય તો પછી.
મોઢે બાંધવાનું નથી લેવું.
તો ચાલો મિત્રો, જો આપણે એનું પર માંડવી છે 38 નંબરની, એ આપણે નેદવાએ પાણી ભરી લીધું, પાણીની બોટલ બોટલ ભેગી લઈ લઈ. આમ તો હવે બે ઉથલ છે, હવે આ ઠાયરું છે નેદવાની. આજે ઓલું માંડવી નેદાઈ જાય પછી શું કરું?
કાંઈ નહીં, બપોર પછી કપડાં ધોવાના છે, કેટલા દીના ભેગા થયા.
પછી અડદમાં શું કરશું? એમાં હાથી તો હજી હાલેવું છે નહીં, હજી અડદ ઝીણકા છે.
મોટું મોટું પહેલાં લઈ લેવાય, પછી બે દીકની વાર લાગે તો હાથી હાથશું. તુરિયામાં કંઈ થયું છે વહેલામાં કે?
કાલ પાયું ને ભીનું છે, ગારો છે ઘણા. આમાં ફૂલ થવા માંડ્યા છે આ તુરિયાના વેલામાં. જો આમાં. હવે મિત્રો કાલે તો થોડુંક વરસાદનું વાતાવરણ થયું હતું આમ, હવે આજે ગરમી છે ને થોડોક આ ભૂર પવન વાય છે, તો હવે જોઈએ, નકર કાલથી તો પાછું આપણે નવા કામે ચાલુ કરી જ દેવાનું છે ફુવારા ગોઠવીને. કેમ કે આ 20-22 વીઘામાં આટો ફરતાય વાર લાગે, પછી લાઇટના ધાંધિયા થતા હોય એટલે થોડુંક વહેલું ઉઠવું પડશે. આજનો દીની વાઈટ જોઈ લઈ, આજે આ થોડુંક માંડવીનું કામ અધૂરું છે એ નેદાઈ જાય, પછી કાલે ફુવારા ગોઠવી દઈ. તો આજે કદાચ બપોર પછી આવી જાય તો મહેનત કરવી નહીં, નકર પછી આપણે નવું કામ ચાલુ કરવાનું છે, બરાબર ને?
હા, આવી જાય. કાલ કેવું વાતાવરણ હતું, થઈ જવું જોઈએ પછી તો ખુદાને ખબર.
કેમ કે આ વર્ષમાં તો આપણે ફુવારા ફેરવામાં તો એક્સપર્ટ થઈ ગયા છે. પહેલાં ઓલા સોયાબી શરૂઆતના વાવ્યા થઈ ફુવારા મૂક્યા હતા તો વરસાદ થઈ ગયો વધારે, ન ગયા. પછી પાછા આપણે અડદ વાવ્યા તો એમાંય થોડુંક પક્ષી બગાડતા હતા ને થોડુંક ભેજ ઘટે એમ હતો.
અહીં રાખ દો કે.
હા, ત્યાં રાખી દીધું. એટલે પાછા ફુવારા ગોઠવા હતા. હવે પછી આ માંડવીને અડદને જે બધી પાવન થાય. મિત્રો, જે આપણે આ માંડવી નેદવાની છે, એટલી તો આનુકરના ભાગમાં જ નેદાઈ ગઈ. આ આનુકરની આઠાયરું છે. ચાલો, આજ તો ગરમી પણ કાલ જેવી જ છે કાં?
આજ બહુ તડકો છે પાછો ટાણે.
તો આમ મટાણમાં તો આખું ખુલે નહીં, આમ આમ જવાનું હોય ને પછી આવતે ખેલે મજા આવશે. 4 દૂ 8 હાયરું છે એટલે બે ઉથલ છે એટલે બપોર તો થઈ જાય આમાં. હાલો, એ નેદવું તો પડશે જ, એમાં કાલશે નહીં. અમારી તુવેરે છે ને હજી અટાણે પક્ષી કાઢી જાય છે, બોલ એવડી મોટી થઈ ગઈ ને તુવેરા.
હવે અટાણ કઈ હોય નહીં તો શું કરે?
મારા મોરલા ને ઢેલું ને હમણાં એટલી બધી એવાયું થઈ ગઈ છે ને.
તે તેડાય કેટલા છે.
ઓલું સોયપું તો ને એ મહેનત તો બધી આપણી પાણીમાં ગઈ મિત્રો. આનુકરના ભાગમાં હજી થોડીક ભેજવાળું હતું તો એ ઉગી હતી, બાકી આનુકર પછી બપોર પછી સોંપી ને એ તો વાહો વાહ ચાલુ જ હતું તેતરને કાઢવાનું. ચાલો, આ ફટાફટ આપણે નેદવા વર્ગી જઈએ, હવે તડકો થાય પહેલાં, પછી ચા પાણી પીવા જાઉં. ગોથું મારી આવ્યા, લાંબી ઉથલ. હવે આજ તો તડકી છે, કાલ કરતાં એ ડેન્જર. મારે આજ તો મોઢે લુગડા બાંધવા પડ્યા ને મોઢા બરી જાય. હવે આ શેઢે આવીને પાણી બાણી પી લઈ ને પાછું અહીંથી જો ઓલી આપણી વાડી દેખાય ત્યાં પોતીને ચા પાણી પી લઈ. આમ તો ચા પાણી આગળ આવ્યો ને ત્યાં જ પીવા જવાનું પ્લાનિંગ હતો, પણ તો પાછું એવું થતું કે તડકો લાગ્યો ને તો થોડીક વાર વધારે બેસી જાઉં આપણે અહીંયા. તો હજી દોઢ ઉથલ હતી તો પાછો તડકો વધારે થઈ ગયા, એટલે અટાણે અહીંયા ડાયરેક્ટ આવતા રહીએ. હવે પાણી બાણી પી લઈ, પાણી પીને પછી અહીંથી વાડી સુધી આયરું પોતાની, પછી ચા પાણી પી લઈ. આજ તો વરસાદ આવી જાય એવું લાગે છે, કેમ કે કાલ કરતાં આકર્ષણ જોરદાર છે આજ. કાલે હતું એટલું આકરું પણ આના જેવું નહોતું, આજ બહુ વધારે છે એમ.
સાય યાદ આવ્યો છે.
આ બે દિવસથી તડકાનું પ્રમાણ હોય હતું, બાકી તડકા ઓછા પડતા.
ચાલો ફટાફટ, અહીં બેહવું નથી હવે, આપણે વર્ગી જઈએ હારે. એક વાડી હેઠે 5 મિનિટ બેસું, ચા પાણી પી લઈ, પછી પાછું. તો બપોર પહેલાં નેદાઈ જાય લગભગ તો 11, 11:30 કદાચ વાગશે. મિત્રો, આપણે તુવેરને નેતા નેતા આપણને જૂનો પૈસો મળ્યો, જોઈ. એક સાઈડ તો ઓલી થઈ ગઈ છે ખરાબ, હવે ટીનનું હોય ને એટલે એક સાઈડ બગડી ગયું, પણ આ સાઈડ હજી આ દેખાય જોવડો. આ છે ને એક પૈસો છે, આ એક પૈસો નયો કહે ને એ જૂનવાણી. આમ તો જૂનવાણી ન કહેવાય, કેમ કે આ અત્યારે હજી ગણતરીમાં તો આવે જ છે, 1 પૈસા ને 2 પૈસા ને 5 પૈસા ને એની ગણે. એટલે આ એક પૈસો છે, જો ક્યાંથી આવ્યો છે આપણા ખેતરમાં. બીજું હું એને સાચવીને રાખી દઈ. આ જોરદાર તડકો અને ગરમીની વચ્ચે અત્યારે બપોરના 3 વાગી ગયા છે અને અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હવે આજે એવું લાગે છે કે આજે કદાચ વરસાદ આવી જાય એવું. આપણું બપોરના નેદવાનું કામ પૂર્ણ થઈ ગયું હતું. થોડુંક આપણે વેલ્ડિંગનું થોડું કામ છે, તો અત્યારે આપણું કામ ચાલુ છે. હવે શું બનાવવું એ પછી તમને બતાવું. ફૂલ તૈયારી. એક ખેતરવા ઉપરવા વરસાદ ચાલુ થઈ ગયો છે, ટૂંક સમયમાં અહીંયા આપણી પાસે પહોંચી જાય. પછી થોડાક આપણે વરસાદમાં નાહી લઈ, કેમ કે ગરમી જોરદાર હતી અને ચાનું ટાણું થઈ ગયું છે, આપણે ચા પી લઈ. આ ખીલારી પડી હતી એટલે આ રીતનો ચૂલો બનાવી નાખ્યો. આપણે ઓલા 3 પાણા ગમે ત્યાં ગોઠવીને ક્યાંય ઓલું ન કરવું પડે એના માટેનો ઓલો એકદમ હેવી મજબૂત બનાવી નાખ્યો છે. ને આપણે વરસાદ થઈ ગયો ચાલુ, એટલો એટલો વરસાદ આવી ગયો છે. એટલે ટૂંકમાં આપણે મોલમાં જઈએ ને તો સારામાં સારા ફુવારા હાલે એવો થઈ ગયો હતો ને અત્યારે હજી પણ ચાલુ છે વરસાદ. આપણે આ થોડુંક પાણી ભેગું કરી લીધું છે, મઘા નક્ષત્રનું પાણી. એ માનવામાં આવે છે કે આ મઘા નક્ષત્રનું પાણી ઉત્તમ પાણી ગણાય. એટલે આપણે આ જો કે નરિયા ઉપરથી આવે એટલે આપણે બધું ગંધારું પાણી હોય એટલે જાજુ નથી કર્યો, પણ થોડોક આપણે સ્ટોક કર્યો છે. વરસાદ હજી મિત્રો ચાલુ છે, આવી ગયો ટાણે વરસાદ. એ આમ આગળ જતા તો વધારે છે, જો દેખાય આમ એ પાછો આનું પર વળાંકડો લીધો છે એટલે આગળ આની બાજુ આવી જાય પાછો. આજે બપોર પહેલાં જેવી ગરમી પડી હતી એ પ્રમાણે ઠંડારેક થઈ ગઈ છે. તો મિત્રો, આજે વરસાદે થોડુંક સારું કામ કરી દીધું કે જેટલું આપણે વરસાદની જરૂરત હતી એટલું થઈ ગયો વરસાદ. હવે એક સોરી મિત્રો કે મેં તમને આજ સવારમાં આપણે જે વિડીયો ચાલુ કર્યો ત્યારે જ મેં તમને કીધું હતું કે આપણે જોડે બેરલ ફેરવ્યું હતું એક ગાળામાં, એની હું આજે તમને અપડેટ આપવાનો હતો કે આમાં ને એમાં નથી ફેરવેલો ને ફેરવેલામાં શું ફરક છે. પણ આજે વરસાદ થઈ ગયો એટલે જો આમ તો સારો વરસાદ થઈ ગયો, આ એટલું પાણી આ દેખાતું છે. તો કે આ પાણી થોડુંક આપણું આ કાલે આપણે નારિયેળીને બધા ઝાડવા પીવડાવ્યા હતા, એ ઢારિયામાંથી પાણી આવ્યું વાડી પૈયાનું ભેગું થઈને. પણ આમાં સારો ફુવારા જેવો વરસાદ સારામાં સારો થઈ ગયો છે. એટલે હવે આજે એમાં આપણે જવાય એમ નથી, થોડો ગારા જેવું છે એટલે. હવે જો કાલે ટાઈમ મળશે ને વરા પૈસે તો કાલે હું તમને એની અપડેટ આપીશ. તો તમે મારે વિડીયો સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો મારા ગમતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.